ગુજરાતી કાઠિયાવાડી અનલિમિટેડ માત્ર ને માત્ર નવ્વાણું રૂપિયામાં જમાડે છે, દિલથી જમાડે છે. ચાર તો શાક આપે છે, ઊંધિયું, આખી ડુંગળીનું શાક, છોલે, બટેટા, દાળ ભાત, માખણના લોંદે લોંદા, તમ તારે ખાઓ અનલિમિટેડ. સલાડ, ફ્રાઈમ્સ, છાશ, માખણવાળી તો રોટલી છે, માત્ર ને માત્ર નવ્વાણું રૂપિયામાં. આ બપોરના સમયે. રાત્રે આવો તો ચાઇનીઝ, પંજાબી, સાઉથ ઇન્ડિયન માત્ર નવ્વાણું રૂપિયામાં. ત્રણ પ્રકારના તો ઢોસા છે, સ્પ્રિંગ ઢોસા, પેપર ઢોસા, મસાલા ઢોસા. આ નાન જે પંજાબી શાક હારે ખાવાની, soup, dragon potato, salad, fries, mini puff. મારા વાલીડાઓ, કેટલું બધું. પુલાવ અથવા બિરયાની, અનલિમિટેડ છાશ. આખું રાજકોટ ફરી લ્યો, નવ્વાણું રૂપિયામાં આટલું બધું કોઈ ન જમાડે. મારા વાલા, આ તમારા માટે છે, તો પહોંચી જજો. ઘર જેવું સારું જમવું હોય તો આવી જવાનું પીપલ ઓફ પંજાબમાં. એડ્રેસની વાત કરીએ ને, રૈયા ચોકડી બાજુમાં જનતા ડેરીની સામે પીપલ ઓફ પંજાબ.